જુનાગઢ બે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ડ્રગ્સના ગુનામાં છેલ્લા અગિયાર મહિનાથી નાસ્તા ફરતા આરોપીની ઝડપી પાટી સુરત શહેરે સૂચી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સુરશ શહેરનાઓ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત નાર્કોટિક્સના ગુનામાં સંડોવાયેલ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી સુરત શહેરના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવી છે પોલીસ આરોપીનો ડેટા એકત્રિત નાસ્તા ફતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હતી જે સૂચના અન્વયે એસઓજી ના હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવિણસિંહ તથા હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ સામંતસિંહ ના મળેલા બાતમીના આધારે કુબેરનગરના પોપડામાં આવેલ બાબા સીતારામ પાનના ગલ્લાની સામે જાહેર રોડ પરથી આરોપી તુષારભાઈ ઉર્ફે બાલો મહેશભાઈ જોશી ઉંમર વર્ષ બેતાળીસ ધંધો ટેમ્પો ડ્રાઇવિંગ રહેવાસી ઘર નંબર એકસો ત્રેપન એકસો ચોપન પહેલો માળ વર્ષા સોસાયટી વિભાગ એક માતાવાડી એલએચ રોડ વરાછા સુરત શહેર મૂળ રહેવાસી જવાહર રોડ મીરા એપાર્ટમેન્ટની બાજુમાં જુનાગઢવાળાને ઝડપી પાડવામાં આવે છે મજકુ આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે જુનાગઢ પોલીસ સ્ટેશન દ્વારા ગઈ તારીખ સાત

ઓગણીસ હજાર નવસો તથા અન્ય સામગ્રી અને મોપેટ મળે કુલ પંચાવન હજાર આઠસો એસીની મત્તાના મુદ્દા માલ કબજે કરવામાં આવેલ હતો જે ગુનામાં પકડાયેલા આરોપીને સુરત ખાતેથી ગાંજાનો જથ્થો લઈ મહાસાગર ટ્રાવેલ્સ દ્વારા મોકલવામાં આવેલ છે ગાંજાનો જથ્થો જૂનાગઢ ખાતે પકડાઈ જતા પોતાને મહાસાગર ટ્રાવેલ્સમાંથી ફોન આવેલ કે તમે મોકલાવેલ પાર્સલમાં ગાંજાનો જથ્થો નીકળે છે જેથી પોતે કચ્છ તરફ નાસી હોવાની હકીકત જણાય આવેલ તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે